હમ હમ હમ. તો મિત્રો, આપણે નલિનભાઈ દવેના ઘરે આવી ચૂક્યા છીએ, જે રામાયણની અંદર કુંભકર્ણનું પાત્ર ભજવ્યું છે.
आज कुंभकर्ण तुम्हारी सेवा का पारितोषिक तुम्हें देगा।
पारितोषिक तो तब दोगे जब मेरे हाथों जीवित बचोगे।
પેલા એમ ને?
હા, આવતાના નાંદોલમાં મારા દાદાને મળેલા એમને.
એવું છે.
તમને તો ગર્વ છે ને?
ગૌરવ કહેવાય ને, મારા ગામના વતની એટલે.
જૂની પરંપરા શૈલી.
એક્સપાયર થઈ તો ઘણો વર્ષો થઈ ગયો, પણ હતા હયાતમાં ત્યારે ઉનાળામાં મહિનો એક રોકાવા હતા, દર મહિને વર્ષે મહિનો રોકાવા આવતા હતા અહીંયા. બરાબર છે. હા. રૂબરૂ જોયેલા. અમારા બાજુમાં ફળિયામાં જ ઘર છે.
શ્રી સુરેશ્વર મહાદેવ.
હા, લીલાબેન દવે.
હા, અને નલિનભાઈ અહીંયા આવતા હતા?
આવતા હતા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. મિત્રો, આજે હું આવી પહોંચ્યો છું રામાયણમાં કુંભકર્ણનું જે પાત્ર ભજવ્યું છે નવીલ દવેનું ઘર પણ આપણે તમને બતાવશું. અહીંયા હું તમને ગામ બતાવું, જોઈ શકો છો આ છે તેમનું ગામ છે, નોદોલ ગામ છે અને આ નોદોલ ગામના વતની છે. અહીંયાના લોકો સાથે આપણે વાતચીત પણ કરીશું, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તેમનું ઘર પણ આપણે જોઈશું.
જણાવો, અને નલિન દવેનું ગામ નાદોલ જ છે?
હા, નાંદોલ જ છે નવીન દવે. મારું નામ ચૌહાણ રણજીતસિંહ પોપટ છે.
રણજીતસિંહ પોપટ છે. આવતા ગામમાં આવતા પહેલા એમ ને?
હા, આવતાના નાંદોલમાં મારા દાદાને મળેલા એમને.
એવું છે એમ ને?
હા.
તો સમગ્ર દેશમાં ફેમસ થઈ ગયા, તમારા ગામનું નામ રોશન કરી, તમને કેવું?
તમને તો ગર્વ છે ને?
ગૌરવ કહેવાય ને, મારા ગામના વતની એટલે.
Thank you.
Okay.
તો મિત્રો, આપણે નલિનભાઈ દવેના ઘરે આવી ચૂક્યા છીએ, જે રામાયણની અંદર કુંભકર્ણનું પાત્ર ભજવ્યું છે. તેમનું ઘર બતાવીએ તમને, તે ગલી પણ બતાવીએ. મિત્રો, જોઈ શકો આપણે એ ગલીમાં છીએ. સામે તમે જે જોઈ રહ્યા છો એ નલિનભાઈ દવેનું ઘર છે, જે રામાયણની અંદર કુંભકર્ણનું પાત્ર અને રાવણના ભાઈનું પાત્ર જે ભજવ્યું છે, એ જ રામાયણમાં કુંભકર્ણનું પાત્ર ભજવ્યું, એમનું ઘર આ તમે જોઈ શકો છો. અને અત્યારે એ સમયમાં એવાનું બાળપણ અહીંયા ગયું હશે, તમે જોઈ શકો છો. અત્યારે આ બંધ છે, જોઈ શકો છો. આ એમનું ઘર છે. તો અહીંયા
તમારું નામ શું છે? નલિનભાઈ દવે અહીંયા આવતા હતા એ જોયેલા ખરા?
હા, લીલાબેન દવે.
હા, અને નલિનભાઈ અહીંયા આવતા હતા?
આવતા હતા.
બધા જોયેલા ને?
જોયેલા.
રામાયણમાં જે કુંભકર્ણ
ક્યારે ક્યારે આવતા?
એ અમુક અમુક ટાઈમે આવતા જોવા ઘર છે.
એવું છે એમ ને?
હા.
કોક ટોક ટાઈમ આવો, તહેવાર વગેરે આવતા છે.
હા.
એમના છોકરા બોકરા છે કે પછી અહીંયા આવે છે કોઈ દિવસ?
એ બધું અમેરિકા.
અમેરિકા રહે છે એવું છે એમ ને?
બહાર રહે છે, આઉટ ઓફ કન્ટ્રી એમ ને?
અમે ભાડે રહીએ છીએ.
મિત્રો, જોઈ શકો છો, આ એ ગલી છે અને આ ગલીમાં આ જગ્યાએ એ વખતના સમયમાં એ હોય તેમનું બાળપણ વિતાવ્યું છે, રમ્યા છે. જોઈ શકો છો તે, જોઈ શકો છો.
નલિનભાઈ મળેલા? ક્યાં ક્યાં આવતા અહીંયા?
Nalindave એક્સપાયર થઈ તો ઘણો વર્ષો થઈ ગયો, પણ હતા હયાતમાં ત્યારે ઉનાળામાં મહિનો એક રોકાવા આવતા, દર મહિને વર્ષે
હા,
હા
મહિનો રોકાવા આવતા હતા અહીંયા, બરાબર છે.
એવું છે એમ ને?
હા, રૂબરૂ જોયેલા.
હા,
હા.
અમારા બાજુમાં ફળિયામાં જ ઘર છે એમનું.
અને રામાયણમાં રોલ મળ્યા પછી હોય આવતા, પછી આવતા એમ ને?
હા, પછી આવેલા ને. હા, પછી આવેલા ને.
હા
હું વાતચીત કોઈ દા, તમારી મુલાકાત કોઈ દા વાતચીત?
હા, એ બધા મોટા મોટા બે હતા બધા એમની
હા,
એવું છે એમ ને?
ઉંમરના, એટલે બરાબર.
હા હા, એ વાત સાચી.
હવે
તમને ગર્વ થતો હતા ગામના આટલા કલાકાર?
એ વખત તમારે તો ઉંમર થોડી ઓછી જ હશે ને?
હા, લગભગ અમારે તો લગભગ 15-17ની ઉંમર એવું હોય.
હા હા હા.
એવું છે એમ ને?
હા,
અને અહીંયા આવતા ગામનું નામ રોશન કરતા અમને કેવું લાગે છે આમ?
સારું જ છે ને, કેમ નહીં.
વિશ્વભરમાં આમ નોમના ખરી.
અમારા નોદોર ગામની અંદર સ્કૂલમાં પ્રોગ્રામ હતો, એ વખતે એવા અહીંયા હતા, એ કુંભકર્ણનું પાત્ર કરી બતાવ્યું હતું અમને, આખો રોલ બતાવ્યો હતો અમને અહીંયા.
હા હા હા
એવું છે એમ ને? એ વખતે એ હશે સ્કૂલમાં.
આ સ્કૂલમાં ભણતા હતા અમે એ વખતે.
હા હા
મજા આવે. તમારું નામ શું?
રાકેશભાઈ પ્રજાપતિ, નોદોલ.
હા હા.
નોદોલના રાકેશભાઈ.
ધન્યવાદ.
રાકેશભાઈ, thank you, તમે સરસ માહિતી આપી.
શ્રી સુરેશ્વર મહાદેવ નોદોલ. જોઈ શકો છો મિત્રો, જે કુંભકર્ણનું પાત્ર ભજવ્યું છે રામાયણની અંદર, એ નીલ દવે અહીંયા દર્શન કરવા આવતા. આ એ જ મંદિર છે, તમે જોઈ શકો છો. તમને પણ દર્શન કરાવે સુરેશ્વર મહાદેવના, બહારથી જ તમને અહીંયા દર્શન કરાવી દઈએ છે. જોઈ શકો છો, આ મંદિરે તે આવતા દર્શન કરવા ચોક્કસથી, ગામ લોકોનું કહેવું છે. કાકા, તમે
આપ તમારું નામ બતાવો.
અમારું નામ ભરતભાઈ કરિયાલાલ દવે, ગામ નાદોલ.
તમે નલિનભાઈ મળેલા?
નલિનભાઈના દવેને મળેલા. અમારા શાસ્ત્રી કે ઠાકર હાઈસ્કૂલમાં નાદોલ
હા.
હમ હમ
કુંભકર્ણનું પાત્ર ભજવેલું હતું, તે જોવા ગયા હતા. બહુ.
સ્કૂલમાં પડવી હતું?
હા, સ્કૂલમાં, શાસ્ત્રી કે ઠાકર હાઈસ્કૂલમાં. અને જોવાની ખૂબ જ મજા આવી છે.
હમ
પાત્ર રજૂ થયું, બહુ સરસ ટન સારી હતી.
એટલે સ્કૂલમાં હોય પાત્ર કરી તું.
અહીંયા આવતા તો મોકો દાડો
અહીં આવતા હતા, બહુ ટાઈમ થઈ ગયો, ઘણો વર્ષ થઈ ગયા હતા તો એક્સપાયર થઈ.
દિવસમાં કેટલી, વર્ષે કેટલી વખત ક્યારે આવતા?
હમ
એ તો અચાનક જ આવતા, વર્ષમાં કોઈ દિવસ આવતા નતા. હવે તો નક્કી
નક્કી નહીં.
હા, નક્કી ના હોય, ગમે
નહીં હોય.
આવે તો બધા મળ્યા ખરા?
ત્યારે.
મળે ખરા. અમારા બાજુમાં જીવાનું નલી દવેનું ઘર છે.
એવું છે ને?
હમ
હા, અમારી બાજુમાં જ નાદોલના જ છે એવા.
એવું, સરસ સરસ.
ધન્યવાદ.
Thank.
ધન્યવાદ, જય મા. તો મિત્રો, આપણે નલિન દવેના ગામ જોયું, ઘર જોયું અને કેટલાક લોકો સાથે મુલાકાત કરી, તેમના વિશે જાણ્યું. I hope તમને આ કુંભકર્ણના ગામનો વિડીયો પસંદ આવ્યો, એટલે કે નલિન દવેના ગામના વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો મસ્ત મજાની લાઇક કરજો, શેર કરજો અને અવનવા વિડીયો જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ નવા વિડીયો સાથે.